ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સફલા એકાદશીની આજે આપણે વ્રત કથા સાંભળીશું. ભગવાન શ્રી હરિને એકાદશી ખૂબ જ પ્રિય છે. એકાદશી વ્રત પાપ હરનારું છે, સર્વ સુખ આપનારું છે, અંતે મોક્ષ પ્રદાન કરનારું આ વ્રત છે. ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે આ વ્રત. માટે મિત્રો, બની શકે તો ઉપવાસ કરવા, ન બની શકે, ન થઈ શકે તો ભગવાનની સેવા, પૂજા, ભક્તિ, મંત્ર જાપ જે પણ થઈ શકે અગિયારસના દિવસે જરૂર કરવું જોઈએ. ભગવાનના દર્શન થાય તો મંદિરે જઈને જરૂર કરવા જોઈએ. જે પણ થઈ શકે એટલું આ એકાદશીના દિવસે આપણે કરવું જ જોઈએ. તો મિત્રો, આપણે સાંભળીશું એકાદશી વ્રત કથા. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ વાર્તાઓ, કથાઓ, એકાદશી વ્રત કથાઓ તમને કેવી લાગે છે એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ભગવાનનું નામ પણ જરૂર લખજો. શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનમ ગમન્યમ વંદે વિષ્ણુ ભવય ભયહરમ સર્વલોકેક એકનાથમ. લક્ષ્મીપતિની જય. બોલો ભગવાન લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. સફલા એકાદશી વ્રતકથા. યુધિષ્ઠિર પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને, હે પ્રભુ, પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કહો અને તે દિવસે કયા દેવનું પૂજન કરું? હે સ્વામી, હે કૃષ્ણ, આ પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી મને વિસ્તારથી કહો. શ્રી ભગવાન કૃષ્ણ બોલ્યા, હે રાજાઓના અધિપતિ યુધિષ્ઠિર, તમારા પર સ્નેહને લીધે જ હું તમોને આ એકાદશીનું મહાત્મ એકાદશી કહું છું. હે રાજા, એકાદશીના વ્રતથી મને જેવો સંતોષ થાય છે ને તેવો સંતોષ દક્ષિણાવાળા યજ્ઞોથી પણ થતો નથી. માટે હે લોકોના પતિ યુધિષ્ઠિર, વિષ્ણુના દિવસ રૂપ આ એકાદશી સર્વ પ્રયત્નથી કરવી જોઈએ. પોષ માસના કૃષ્ણ પક્ષને વિશે જે એકાદશી આવે છે તેનો વિધિ અને મહાત્મય તમે એકાગ્રતા મનથી સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, આખા વર્ષની અંદર જેટલી એકાદશી આવે છે તે સર્વ એકાદશીઓમાં ભેદ રાખવો નહીં. તેમ છે તો પણ આ એકાદશીનું કથા મહાત્મા તું નિશ્ચય સાંભળ. હવે પોષ માસની એકાદશીને હું તને કહીશ અને લોકોના હિત માટે તેની વિધિ પણ કહીશ. પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી સફલા નામથી પ્રસિદ્ધ છે અને તે સફલા એકાદશીના અધિપતિ નારાયણ છે. તેને પ્રયત્નથી પૂજવા. હે રાજા, એકાદશી માટે જે પ્રથમ વિધિ કહેલ છે તે વિધિ પ્રમાણે લોકોએ એકાદશી કરવી. હે યુધિષ્ઠિર રાજા, નાગોમાં જેમ શેષનાગ ઉત્તમ છે, પક્ષીઓમાં જેમ ગરુડ ઉત્તમ છે, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ યજ્ઞ ઉત્તમ છે, નદીઓમાં જેમ ગંગા નદી ઉત્તમ છે, દેવતાઓમાં જેમ વિષ્ણુ ભગવાન ઉત્તમ છે અને બે પગવાળા લોકોમાં જેમ બ્રાહ્મણો ઉત્તમ છે, તેમ સર્વ વ્રતોમાં એકાદશી તિથિ ઉત્તમ છે. હે ભરતકુળના શ્રેષ્ઠ રાજા, જે લોકો વિષ્ણુના દિવસરૂપ એકાદશીના વ્રતમાં અત્યંત આસક્ત છે તે તો સર્વ રીતે મારે માનવા યોગ્ય છે. મેં સફલા નામે જે એકાદશી તિથિ કહી તેની પૂજાની વિધિ કહું છું, તે સાંભળો. તે સફલા એકાદશીને દિવસે તે સમયમાં થનારા અને પોતાના દેશના થનારા સુંદર ફળોથી મારી પૂજા કરવી. શુદ્ધ ને એવા નાળિયેરના ફળો, બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ, જુદી જુદી જાતના બીજા ફળો અને આંબાના ફળો, કેરી વગેરેથી તે તથા ધૂપદીપથી દેવના દેવ એવા ઈશ્વરને ક્રમ પ્રમાણે પૂજવા. આ સફલા એકાદશીને દિવસે દીપદાન દેવાનું વિશેષ પણ મહત્વ કહેલ છે, વિશેષપણાથી મહત્વ છે. માટે તે દિવસે અવશ્ય દીપદાન દેવું તથા રાત્રિમાં જાગરણ પણ કરવું. જે કોઈ માણસ રાત્રિને વિશે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી એકાગ્ર મનથી જાગે છે તેના પુણ્યનું ફળ સાંભળો. હે નરોના અધિપતિ યુધિષ્ઠિર, આ એકાદશીને દિવસે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી જાગરણ કરવાથી જેટલું પુણ્ય ફળ મળે છે, જેટલું પુણ્ય છે તેના પુણ્યની બરોબર કોઈ પણ યજ્ઞ નથી, તેમ કોઈ તીર્થ પણ નથી, તેમ આ જગતમાં કોઈ વ્રત પણ નથી. પાંચ હજાર વર્ષો સુધી તપ કરીને જે ફળ મેળવાય છે તે ફળ માત્ર સફલા એકાદશીને દિવસે જાગવાથી જરૂર પ્રાપ્ત થાય છે. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, સફલા એકાદશીની એક નાની કહું છું કથા, એ સાંભળો. ચંપાવતી નામે એક વિખ્યાત નગર હતું. ચંપાવતીના નગરીમાં એક વિશે માહિષ્મતી નામે રાજા રાજ્ય કરતા હતા. તે માહિષ્મતી રાજા ઋષિને ચાર પુત્રો હતા. તે ચાર પુત્રોમાં સૌથી મોટો મહાપાપી, પર સ્ત્રી ગમન કરનારો, જુગટું રમનારો અને વેશ્યાને વિશે પ્રીતિવાળો હતો. તેથી તે પાપીએ સર્વ રીતે પોતાનું દ્રવ્ય ગુમાવ્યું હતું. વળી તે ખરાબ વૃત્તિવાળો હોવાથી નિત્ય દેવતા અને બ્રાહ્મણોને નિંદનારો તથા વૈષ્ણવોની અને વેદોની નિંદા કરવામાં પ્રીતિવાળો હતો. આ રીતે દુષ્ટ કર્મો કરવા લાગ્યો ત્યારે માહિષ્મતી રાજાએ પોતાના તે લુંપક નામે પ્રસિદ્ધ પુત્રને રાજ્યમાંથી કાઢી મૂક્યો. પિતાએ તથા ભાઈઓએ કાઢી મૂક્યો જાણીને રાજાના ભયને લીધે સગળા સંબંધીઓને એણે પણ ત્યાગ કર્યો. એ રીતે પિતાથી, ભાઈથી અને સંબંધીઓથી તજાયેલો એકલો લુંપક વિચાર કરવા લાગ્યો કે પિતા, ભાઈ અને સંબંધીઓએ તો મને કાઢી મૂક્યો, હવે મારે અહીં શું કરવું?
એવી રીતે ચિંતા દૂર થયેલ લુંપકે તે જ વખતે એવી રીતે પાપમાં બુદ્ધિ કરીને મારા પિતાનું શહેર તજીને વનમાં તો જવું ખરું, પણ વનમાંથી રાત્રિ સમયે પોતાના નગરમાં આવીને આખા નગરમાં ચોરી કરીને ભાગી જવું. એ રીતે દિવસ આખો વનમાં ફરવું અને રાતના પિતાના નગરમાં આવીને ચોરી કરવી, એ રીતે વિચાર કર્યો. એ રીતે ભાગ્યને લીધે ભ્રષ્ટ થયેલો તે લુંપક ઉપર પ્રમાણે વિચાર કરી નગરમાંથી નીકળીને ઘાટા વનમાં, ઘનઘોર વનમાં ચાલ્યો ગયો. ત્યાં જંગલની અંદર નિત્ય અનેક પ્રાણીઓની ઘાત કરતો, મારતો અને હંમેશા ચોરી પણ કરતો. એ રીતે પાપ કર્મમાં પ્રેરાયેલ તે લુંપકે તેના આખા નગરમાં ચોરી કરી. બીજા ઇતર જન્મના પાપને લીધે રાજ્ય ભ્રષ્ટ થયેલા તે લુંપકને ચોરી કરતા લોકોએ પકડ્યો ખરો, પણ રાજાના ભયને લીધે પાછો છોડી દીધો. નિત્ય માંસને ખાવાવાળો અને હંમેશા ફળાહાર કરનાર દુષ્ટ લુંપકનું રાત્રિનું રહેવાનું સ્થાન વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ ભગવાનથી માન પામેલું હતું. જ્યાં લુંપક રહેતો હતો તે ઠેકાણે ઘણા વર્ષોનો એક જીર્ણ પીપળો હતો અને તે વનમાં તે પીપળો પીપળા દેવપણાને પામ્યો હતો. પીપળા દેવને પામ્યો અર્થાત દેવની પેઠે પૂજાતો હતો. ત્યાં જ તે પાપ બુદ્ધિવાળો લુંપક રહેતો. એ રીતે તે દુષ્ટ કર્મમાં પ્રીતિ રાખનારો, તે નિંદિત કર્મ કરનારો તે લુંપક કાળા કર્મને લીધે તે જ સ્થાનકે રહેતો હતો. એટલામાં પૌષ માસની કૃષ્ણ પક્ષની સફલા એકાદશીના આગલા દિવસની રાત્રિએ એટલે કે દસમીની રાત્રિએ વસ્ત્ર રહિત હોવાથી ઠંડીને લીધે પીડા પામેલો તે લુંપક ચેષ્ટા રહિત થયો. ટાઢને લીધે ઠંડીથી પીડાતો એવો લુંપક પીપળાની પાસે ગયો, પણ તેને નિંદ્રા આવી નહીં. તેથી દુઃખી થઈને મરવા જેવો થઈ ગયો. એ પ્રમાણે રાતના ઠંડીને લીધે દાંતથી દાંતને કચડતા તે લુંપકની રાત્રિ પણ વીતી ગઈ અને સૂર્યનારાયણનો ઉદય થઈને તાપ પડવા લાગ્યો, તો પણ તે લુંપકને ભાન આવ્યું નહીં. હે પૃથ્વીના પતિ યુધિષ્ઠિર રાજા, સફલા એકાદશીને દિવસે ટાઢને લીધે શરીરનું ભાન ભૂલી ગયેલા લુંપકને દિવસના બાર વાગે ભાન આવ્યું. એ રીતે બે ઘડીની અંદર ભાન આવ્યું. તેથી તે આસન પરથી આસન પરથી ઊભો થયો ને જેવો હેઠે પગ મૂકીને ચાલવા ગયો તેવામાં ઠેસ વાગવાથી લંગડાની પેઠે વારંવાર ચાલવા લાગ્યો અને જેવો વનની મધ્યમાં ગયો ત્યાં ભૂખ અને તરસથી પીડા પામીને પામવાને લીધે એ દુષ્ટ મનવાળા લુંપકને જીવડા મારવાની શક્તિ રહી ન હતી, દુર્બળ થઈ ગયો હતો.
તેથી તેથી તે લુંબક પૃથ્વી ઉપર પડેલા ફળોને વીણી લઈને જેવો પોતાના રહેવાના સ્થાનકે આવ્યો તેવામાં સૂર્યદેવ અસ્ત પામ્યા. સંધ્યા થઈ. તેથી અતિ દુઃખોને સહન કરતો, હે તાત, હવે મારું શું થશે એમ વિલાપ કરવા લાગ્યો અને જંગલમાંથી વીણી આણેલા સર્વ ફળોને પીપળાના ઝાડના મૂળ પાસે નિવેદન કરી બોલ્યો કે આ ફળોથી હરિ ભગવાન પ્રસન્ન થાઓ. એમ કહેતો પીપળાના મૂળની પાસે બેસી ગયો. નિંદ્રા પણ આવી નહીં. તેથી તે પાપ રહિત રાજા ભગવાન વિષ્ણુએ સફલાને દિવસે જાગરણ માની લીધું તથા ફળોથી પૂજન પણ માની લીધું. એકાદશીનું જાગરણ અને પૂજન પણ થઈ ગયું. આ રીતે લુંપક લુંપકથી અકસ્માતે જે ઉત્તમ વ્રત થયું તે વ્રતના પ્રતાપથી તે લુંપકને શત્રુ રહિત ઉત્તમ રાજ્ય મળ્યું. હે યુધિષ્ઠિર રાજા, એ વ્રત કરવાને લીધે પુણ્યરૂપી કોટાના ફૂટવાથી જે જે રીતે લુંપકને રાજ્ય મળ્યું તે કહું છું, સાંભળો. સૂર્યનારાયણ ઉગવા ટાણે દેવતાઈ વસ્તુની સામગ્રી વાળો સુંદર ઘોડો લુંપકની સમીપે આવીને ઊભો રહ્યો. તે વખતે ધર્મરાજા આકાશવાણીએ નીચે પ્રમાણે કહ્યું, હે માહિષ્મત રાજાના પુત્ર લુંપક, વાસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ પરમાત્માની પ્રસન્નતાથી તથા સફલા એકાદશીના સામર્થ્યથી તું તારું પોતાનું નિષ્કંટક શત્રુ રહિત રાજ્ય પામ. હવે તું તારા પિતાની પાસે જઈ શત્રુ રહિત રાજ્યને ભોગવ. એ રીતે આકાશવાણીના કહ્યા પછી તે લુંપક બહુ સારું આટલા અક્ષર બોલ્યો. તેટલામાં તે દેવતાઈ રૂપને પ્રાપ્ત થયો, દિવ્ય રૂપવાળો બની ગયો. એ રીતે દેવતાઈ રૂપને ધારણ કરનારો તે લુંપકની પર પર વૈષ્ણવના સરખી કૃષ્ણ ભગવાનને વિશે બુદ્ધિ થઈ. બુદ્ધિ સરસ નિર્મળ બુદ્ધિ આવી. એ રીતે વિષ્ણુ પરાયણ બુદ્ધિવાળો તથા સુંદર વસ્ત્રાભૂષણ પહેરેલો તે લુંપક પોતાના પિતાને પગે લાગીને ઘરમાં આવી ઊભો. એ રીતે દેહધારી વિષ્ણુ ભક્ત લુંપકને માહિષ્મત રાજાએ નિષ્કંટક શત્રુ રહિત રાજ્ય સોંપ્યું અને તે લુંપકે ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું. જે વિષ્ણુના એકાદશી આદિ દિવસોમાં પ્રીતિવાળો અને ભગવાનને વિશે નિરંતર આસક્ત ચિત્તવાળો હોય તેના પુત્રો તથા સ્ત્રીઓ કૃષ્ણની કૃપાથી તેના મનને અનુસરનારા થાય છે. હવે રાજ્ય કરતા જ્યારે તે લુંપક વૃદ્ધ થયો ત્યારે દીકરાને રાજ સોંપીને વિષ્ણુની ભક્તિમાં તત્પર થઈ શાંત મન કરી વનમાં ગયો. ત્યાં આત્માને સાધીને વિષ્ણુ લોકની અંદર ગયો. કૃષ્ણના સમીપને પ્રાપ્ત થયેલા તે ત્યાં જ ત્યાં જઈ શોક પામતો નથી. એ રીતે જે કોઈ સફલા એકાદશીનું વ્રત કરે છે તે આ લોકને વિશે યશ પામીને જરૂર મોક્ષને પામે છે, એમાં કોઈ સંશય નથી. આ લોકોને વિશે સફલા એકાદશીનું વ્રત કરનારા માણસો ભાગ્યશાળી છે અને તે જન્મમાં તેઓ મોક્ષને પામે છે, એમાં કોઈ સંશય નથી. હે લોકોના પતિ યુધિષ્ઠિર રાજા, સફલા એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી માણસ રાજસૂય યજ્ઞના ફળને પામીને સ્વર્ગમાં વસે છે. આ રીતે પોષ મહિનાની કૃષ્ણ પક્ષની સફલા નામની એકાદશીની વ્રત કથા અહીં સંપૂર્ણ થાય છે.
મિત્રો, આ હતી સફલા એકાદશીની વ્રત કથા. મિત્રો, વિડીયો બને એટલો લાઇક કરજો અને શેર પણ કરજો, જેથી આપણા થકી કોઈ બીજા પણ જો આ એકાદશીની વાર્તા સાંભળશે તો આપણને ઘણું પુણ્ય ફળ મળશે. તો મિત્રો, આવો પુણ્ય ફળ મેળવવાનો મોકો ગુમાવશો નહીં અને વિડીયો બને એટલો લાઇક અને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. બોલવામાં કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.